નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જુનાગઢ એ ડિવિઝન પોલીસ મથકમાં એક મજૂર પરિવારની સગીરા પર ચૌદ જેટલા શખ્સોએ વારાફરતી હોટલોમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યાની ફરિયાદ જુનાગઢ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. બે આરોપીઓને ઝડપી લેવા સફળતા મળી છે. આ ઘટનામાં કુલ ચૌદ ઇસમો દ્વારા દુષ્કર્મ કર્યા અંગેની પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી છે. જી હા મિત્રો, આ સગીરાનું અપહરણ કર્યા બાદ દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ છે. અરબાજ નામના ઈસમે સગીરાને મિત્ર હોવાનું ખુલ્યું છે. પહેલા અરબાજે અને બાદમાં તેમના મિત્રોએ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. આ સગીરા પાસે આકાશ નામના શખ્સે દેહ વેપાર કરાવ્યું હતું, જ્યારે અરબાજનો મિત્ર આકાશ દ્વારા દુષ્કર્મ આચરી સગીરાને દેહ વકરીના ધંધામાં ધકેલી પૈસા કમાતો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનામાં ઝડપાયેલા આરોપીઓમાં ત્રણ આરોપીઓ જૂનાગઢના છે, જ્યારે અન્ય શખ્સો રાજકોટના હોવાનું ખુલ્યું હતું. જ્યારે ઝડપાયેલા બે આરોપીઓ રેહાન અને કિરણ નામના શખ્સે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હાલ સગીરાને પોતાના ઓર્ગેનિઝમમાં જવું ન હતું, જેથી શિશુ મંગલમાં મોકલી આપવામાં આવી છે. આ ઘટનાની વધુ તપાસ પોલીસે હાલ ચલાવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.